તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે આમાં ચીરીઓ નાખી દઈશું, તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આ ચવાણું ને આમાં થોડા ગાંઠિયા છે અને આ સિંગના દાણા છે, એ બધું આપણે ખાંડીને આમાં નાખશું. એટલા માટે આપણે ખાંડી લઈ. હજી તો આપણા રીંગણાની ચીરીઓ તળાય છે. હવે આ એક વાટકો લીધો છે. વાટકામાં આપણે થોડીક હળદર નાખીશું અને લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે અને થોડું ધાણા જીરું નાખવાનું છે. ધાણા જીરું વધારે નથી નાખવાનું, નહીંતર કાળું પડી જાય. હવે આપણે આમાં થોડુંક પાણી નાખીશું અને સ્લરી જેવું કરી લઈશું. હવે જો પાણી નાખ્યું છે, હવે આપણે સ્લરી જેવું કરી લઈએ. અને આમાં આપણે જે મસાલો એટલે કે સિંગ, ચવાણું, ગાંઠિયાને ખાંડ્યા છે ને, એ આપણે ચમચી દોઢ ચમચી તમારે જેવું ગ્રેવી કરવી હોય ને એ પ્રમાણે નાખી શકો. તો આપણે આમાં ગ્રેવી ટામેટાં કે કાંદાની નથી કરતા, આ રીતે ગ્રેવી કરી અને આપણે આમાં નાખીશું. તો આ હવે આપણા રવૈયા છે ને એ આપણા ચડી જવા આવ્યા છે. તો આપણે હવે આ ગ્રેવી એમાં નાખી દઈશું. અને આપણે મીઠું એ પ્રમાણે નાખવાનું છે કે આપણે ચવાણામાં અને ગાંઠિયામાં તો ઓલરેડી મીઠું હોય છે, તો આપણે એના પ્રમાણમાં આપણે મીઠું નાખીશું. હવે થોડી આપણે ખાંડ પણ નાખી દઈશું હારોહાર. તમને જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે નાખવાની. અને હવે આપણે કરી પત્તા ઉપર નાખીશું, કારણ કે આપણે વઘાર નથી કર્યો ને એટલે. હવે આપણે આ ધોઈ અને નાખીશું. આપણો મસાલો તેલમાં ચડી ગયો છે, તો તમે જોઈ શકો છો મસ્ત મજાનો મસાલો થઈ ગયો છે. જો, તો હવે આપણે એમાં પાણી નાખીશું. તમારે જે પ્રમાણે ગ્રેવી કરવી હોય એ પ્રમાણે મસાલો નાખવાનો. અને હવે આપણે લીંબુ પણ નાખીશું. તમે ન ખાતા હોય તો એવોઇડ કરી શકો, ખાટું ન ખાતા હોય તો ટામેટું પણ નાખી શકો છો. તો હવે આપણે લીંબુ નાખીશું.
લીંબુ મસ્ત જો લીલું એકદમ છે. હવે આપણા ઢાંકણ ઢાંકી એને એક સીટી વગાડીશું, કારણ કે આપણા રવૈયા આમ ચડી ગયેલા છે. તો હવે આપણે એક સીટી થવા દઈએ અને તમે કડાઈમાં પણ કરી શકો છો. ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે એક સીટી થઈ ગઈ છે, તો આપણે જોઈ જોઈએ. તો આપણું શાક તો બનીને મસ્ત થઈ ગયું છે. હવે આપણે એમાં ધાણાથી ગાર્નિશ કરીશું. એ હા, કોણ આવ્યું? કોણ વળી ત્યાં? એ આવું છું. કાંઈ નહોતી કરતી. આ જો ને લોટ બાંધ્યો અને શાક વઘાર્યું, રીંગણાની ચીરીનું શાક કર્યું છે. તો આવો ને, કેમ નથી આવું? હા તો સારું. હા, તો લોટ મેં બાંધી લીધો છે અને શાક થઈ ગયું છે. હા, તો આ જો ને રીંગણા ચીરીનું શાક કર્યું છે, એ થઈ ગયું છે અને લોટ એ બાંધી લીધો છે મેં. તો હવે શાક થઈ ગયું છે અને રોટલી કરી નાખીશ, પછી આવું. હા, સારું. તો તમે બેઠા જ છો ને? હા, તો હું થોડીક વારમાં આવું. હાલો, 5-10 મિનિટ બેસીએ અને પછી રોટલી કરીશ. તો આપણે રીંગણાની ચીરીનું શાક બનીને તૈયાર છે. તો તમે કેવી રીતે બનાવો તે લખજો અને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરજો રેસીપી કેવી લાગી. તો સારી લાગી હોય તો જરૂર ને જરૂર કોમેન્ટ કરજો.